સુરત શહેરમાં નોકરી ઈચ્છુક યુવકને યુકેમાં વિઝા આપવાના નામે રૂપિયા એક કરોડ પાંચ લાખ જેટલી રકમ ખંખેરી ભૂગર્ભમાં ઉતરી ગયેલા બંટી બબલીની જોડી પૈકીનો એક આરોપી આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા દિલ્હી ખાતેથી ધરપકડ કરીને આગળની તપાસ હાથ ધરી છે, જ્યારે ફરાર આરોપીની પત્નીની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે બંટી બબલીની જોડી ફેસબુકના માધ્યમ થકી નોકરી ઈચ્છુક યુવકોને વિઝા આપવાની લાલચ આપીને સુરતના વેસુ સ્થિત ઓફિસે મળવા માટે બોલાવતા હતા. ત્યાં નોકરીવારની વાતો છૂકો પાસેથી લેખિતમાં કરાર કરી પંદર લાખ રૂપિયા જેટલી રકમ નક્કી કરવામાં આવી, જે પૈકી પાંચ લાખ રૂપિયા જેટલી રકમ એડવાન્સ પેટે પડાવી લેતા હતા. સુરતના ઉમરા વિસ્તારમાં ઓફિસ શરૂ કરી નોકરી ઈચ્છુકના ફેસબુકના માધ્યમથી સંપર્ક કરી યુકેના વિઝા આપવાના નામે એક કરોડથી વધુની રકમ બંટી બબલીની જોડીએ ખંખેરી લીધી. ઉમરા પોલીસ મથકમાં નોંધાયેલા ફરિયાદ મુજબ યુસુફ ખાન પઠાણ અને તેની પત્ની રિવિયાના ખાન પઠાણ દ્વારા ઉમરા પોલીસ મથકની હદમાં આવેલા વેસુ ખાતે ઓફિસ શરૂ કરી હતી. ફેસબુકના માધ્યમથી નોકરી વાચ્છુક સંપર્ક કરી યુકેના વિઝા આપવાના નામે પોતાની ઓફિસે બોલાવવામાં આવતા, જ્યાં બાંયધરી કરી લખાવી પંદર લાખ રૂપિયા યુકેના વિઝા આપવાની લાલચ આપવામાં આવતી, જેનું એડવાન્સ પાટે વ્યક્તિદીઠ પાંચ લાખ રૂપિયા લેવામાં આવતા. આ રીતે બંટી બબલીની જોડીએ કુલ એકવીસ જેટલા નોકરી વાચુક પાસેથી એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લીધી. કરોડો રૂપિયાની રકમ પડાવી લીધા બાદ નોકરી યુકેના વિઝા આપવાના નામે બંટી બબલીની જોડી છેતરપિંડી આચરી. એટલું જ નહીં, પોતાની ઓફિસ બંધ કરી બંટી બબલીની જોડી ભૂગર્ભમાં ઉતરી ગઈ, જ્યાં ધરપકડથી ટાળવા ભાગતી ફરતી આ જોડીને ઝડપી પાડવા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. આ ગુનાઓના તપાસ આર્થિક ગુના નિવારણ શાખા સુરત ઇકોસેલને સોંપવામાં આવી, જે ગુનાની તપાસ કરી રહેલી ઇકોસેલ દ્વારા બંટી બબલીની જોડી પૈકી આરોપી યુસુફ ખાન પઠાણની દિલ્હી ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. ઇકોસેલને માહિતી મળી કે આ ગુનાનો આરોપી દિલ્હી ખાતે હાલ આવી રહ્યો છે, જે ચોક્કસ માહિતીના આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી યુસુફ ખાન પઠાણને ઝડપી પાડવામાં ઇકોસેલને સફળતા મળી, જ્યારે ગુનામાં ફરાર આરોપીની પત્ની રિવિયાના ખાન પઠાણની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈ તારીખ અઢાર નવ બે હજાર ત્રેવીસના રોજ ઉમરા પોસ્ટે છેતરપિંડી અંગેનો ગુનો દાખલ થયેલો, જેમાં યુકેના વિઝા આપવાના બહાને ક્લાયન્ટો પાસેથી ક્લાયન્ટ દીઠ પાંચ લાખ ઉઘરાઈ કુલ એકવીસ ક્લાયન્ટો ના એક કરોડ પાંચ લાખ લેખે મેળવી આરોપી યુસુફ ખાન પઠાણ તથા તેના પત્ની વિવિયાના બંનેએ પોતાની ઓફિસ ખોલી અને લેખિત કરારો, બાંયધરી કરારો કરી આપી એક કરોડ પાંચ લાખ મેળવી લઈ છેતરપિંડી આચરી વિદેશ ભાગી ગયેલ. જે યુસુફ ખાન દિલ્હી આવતા એલઓસી અન્વયે પકડાઈ ગયેલ અને દિલ્હી એરપોર્ટથી ઇકોસેલની ટીમે પકડી અને કોર્ટમાં રજૂ કરેલ છે અને હાલ ત્રણ દિવસના રિમાન્ડ પર છે, તપાસ ચાલુ છે.
ખાસ કરીને કેવા લોકોને એ ટાર્ગેટ કરતો હતો?
એણે યુકે જવા યુકે માટે જ વાંસુક હોય એવા લોકોને ફેસબુક મારફતે જાહેરાત કરેલી અને ફેસબુકમાં એનો પોતાનો કોન્ટેક્ટ નંબર મૂકેલો, જેથી સામેથી લોકો એનો કોન્ટેક્ટ કરી એને મળવા આવતા અને યુકે જવા માટે ટોટલ પંદર લાખ એક જણની ફી નક્કી કરેલી અને તે પૈકી પાંચ લાખ એડવાન્સ પેટે લેતો.
સાહેબ, એની વાઈફ ભાગીને જાય છે?
હા, હાલ હજી એમના વાઈફનું પકડવાના બાકી છે.